ક્યારેક વિચાર્યું છે કે એક સામાન્ય માણસ કેવી રીતે અસામાન્ય બની જાય છે? આ કહાની છે એક એવા યુવાનની જેણે ગરીબી જોઈ, અપમાન સહન કર્યું, નિષ્ફળતા ચાખી, પણ ક્યારેય હાર માનવી શીખી નહીં. આ કહાની માત્ર સાંભળવાની નથી, આ કહાની અનુભવવાની છે. એક નાનકડા ગામમાં નિલેશ નામનો છોકરો રહેતો હતો. ઘર કાચું, આવક ઓછી અને સપનાઓ સૌથી મોટા. પિતા મજૂરી કરતા, માતા લોકોના વાસણ ધોતા. ઘણીવાર ઘરમાં એક સમયનું જમવાનું પણ મુશ્કેલ બનતું. પણ નિલેશના આંખોમાં એક આગ હતી. એ આગ હતી કંઈક કરી બતાવવાની. શાળાએ જવા માટે દરરોજ પાંચ કિમી ચાલવું, ફાટેલા ચંપલ, જૂના કપડાં અને શાળામાં લોકોની મજાક, આ ગરીબ ભણીને શું કરશે? દરેક શબ્દ હૃદયમાં તીર જેવો વાગતો. પણ નિલેશે એક વાત શીખી લીધી: લોકોના શબ્દો નહીં, પોતાના સપનાઓ સાંભળવા. રાતે લાઇટ ન હોય ત્યારે દીવો બળાવતો. આંખો થાકી જતી, પણ મન નહીં. માતાએ એક દિવસ પૂછ્યું, બેટા, આટલી મહેનત પછી જો સફળ ન થયો તો? નિલેશે શાંતિથી કહ્યું, માં, પ્રયત્ન છોડવો એ સાચી નિષ્ફળતા છે. મહત્વની પરીક્ષા આવી અને પરિણામ નિષ્ફળતા. આખું ગામ ફરી હસ્યું. નિલેશ તૂટ્યો, રડ્યો, પણ બીજા દિવસે ફરી પુસ્તકો ખોલ્યા, કારણ કે નિષ્ફળતા એ દિવાલ નથી, એ તો સીડી છે. બીજા પ્રયાસમાં તે સફળ થયો. સ્કોલરશીપ મળી, શહેરમાં ભણવાની તક મળી. વર્ષો સુધી મહેનત, એકલતા અને સંઘર્ષ, પણ અંતે સફળતા. આજે નિલેશ એક સફળ અધિકારી છે, પણ સૌથી મોટી જીત, તે પોતાના ગામમાં શાળા અને લાઇબ્રેરી બનાવે છે. એ જ લોકો જે ક્યારેક હસતા, આજે ગર્વ કરે છે. યાદ રાખજો, પરિસ્થિતિ તમને તોડી શકે, પણ હરાવી નહીં શકે, જો તમે હિંમત ન હારો તો. જો તમે આજે થાકી ગયા છો, જો જીવન મુશ્કેલ લાગે છે, તો આ કહાની યાદ રાખજો. હાર ન માનશો, કારણ કે તમારી કહાની હજી પૂરી નથી. જો આ કહાની તમને સ્પર્શી હોય, Like કરો, પિન કરો અને આ કહાની કોઈ એક વ્યક્તિને મોકલો જે હાર માનવા જઈ રહ્યો છે.